નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું ત્રેવીસમી જાન્યુઆરીના એટલે કે પરાક્રમ દિવસના કરંટ અફેર. ઓકે, તો વિડીયો શરૂ કરું એ પહેલાં એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આવી શકો છો. એન્ડ્રોઇડ એપ્લિકેશનની અંદર જે તમને ચારસો નવ્વાણું વાળો કોર્સ હતો, જેમાં તમને એક જ મહિનાની વેલિડિટી મળતી હતી, daily current affair premium course. Okay, so આ જ કોર્સ અત્યારે રિપબ્લિકની સેલ ચાલે છે, બરાબર? ગણતંત્ર દિવસ છે આપણો છવ્વીસ જાન્યુઆરીએ, તો છવ્વીસ જાન્યુઆરીએ રાત્રિના બાર વાગ્યા સુધી આ ભાવ વેલિડ રહેશે, બરાબર? તમને જે ચારસો નવ્વાણું રૂપિયામાં એક મહિનાની વેલિડિટી મળતી હતી એની જગ્યાએ તમે માત્ર ને માત્ર ત્રણસો ને નવ્વાણું રૂપિયામાં છ મહિનાની વેલિડિટી મેળવી શકશો આ ઓફર દરમિયાન. તમારે કંઈ નથી કરવાનું. કદાચ જે લોકોએ પહેલેથી એપ ડાઉનલોડ કરીને રાખી છે એમને કદાચ જૂની પ્રાઇસ બતાડતી હોય તો એક વખત વેલિડ ચેન્જ વેલિડિટીમાં જઈ, બરાબર, અને માત્ર ને માત્ર તમારે વેલિડિટી છે એ સિલેક્ટ કરવાની રહેશે છ મહિનાની, બરાબર? તમને ત્રણસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ આવી જશે, બરાબર? અને તમે પેમેન્ટ કરશો એવો કોર્સ તમારો ઇન the spot active થઈ જશે. ઓકે, સો જેમને ઈચ્છા છે, આ સુવર્ણ તક છે, આવી તક બીજી વાર આપણી એપ્લિકેશનમાં નહીં આવે, બરાબર? તો જેમને ઈચ્છા છે, બરાબર, પછી પાછળથી સત્યાવીસ જાન્યુઆરી તમે જોવા જશો તો ચૌદસો ને નવ્વાણું રૂપિયા છ મહિના માટે થઈ ગયા હશે, બરાબર? તો જેમને ઈચ્છા છે વહેલી તકે લઈ શકે છે. મેં લગભગ એક વર્ષ સુધી આવી કોઈ પણ પ્રકારની ઓફર આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં નથી કાઢી, બરાબર? આ એક વર્ષ બાદ અત્યારે રિપબ્લિક દિવસ છે, તો એના અવસર ઉપર આપ સૌને અત્યારે psi constable ની તૈયારી કરો છો, બરાબર? સો ખાસ કરીને મારા psi constable મિત્રો માટે થઈને જ આ ઓફર લાવી છે. ઓકે, સો જેમને ઈચ્છા છે વહેલી તકે આ કોર્સનો લાભ છવ્વીસ જાન્યુઆરી પહેલાં લઈ લેજો. પાછળથી કોઈ આવી ઓફર નહીં આવે કે કોઈ પણ રિક્વેસ્ટ પણ ધ્યાનમાં દેવામાં આવશે નહીં. સાથે મેં અહીંયા gk ના ટોપિક પણ એડ કરતો જાઉં છું, બરાબર? જે મને જરૂરિયાત લાગે કે આ ટોપિક ઉમેરવો છે તો એવા ટોપિક હું gk માં કરંટ અફેરના કોર્સની અંદર જ ઇન્ક્લુડ કરું છું. gk નો કોઈ અલગથી કોર્સ નથી, આ કરંટ અફેરના કોર્સની સાથે જ હું gk છે તમને કરાવતો જાઉં છું. ઓકે, સો એ વધારાનું કન્ટેન્ટ તમને મળે છે, એ માત્ર ને માત્ર અત્યારે ત્રણસો નવ્વાણુંમાં મળશે, પછી સત્યાવીસ તારીખથી તમે પ્રાઇસ જોઈ લેજો. ઓકે, અત્યારે ઘણા ટોપિક gk માં એડ પણ થઈ ગયા છે, કન્ટેન્ટમાં તમે જોશો એટલે તમને આઈડિયા આવી જશે. ઓકે, હાલમાં જ કયા દેશ દ્વારા પોતાના દેશના બંધારણમાંથી ધર્મનિરપેક્ષતા શબ્દ છે દૂર કરવાની જાહેરાત, જાહેરાત તો નહીં પણ એમ કહેવા જઈએ તો અત્યારે યોજના બનાવી રહ્યા છે કે બંધારણમાંથી બે ચાર શબ્દ હટાવી દઈએ, તો એ બાંગ્લાદેશ કરી રહ્યું છે. આન્સર આવશે બાંગ્લાદેશ. ઓપ્શન સી આપણો જવાબ થશે.
હાલમાં જ બાંગ્લાદેશ પોતાના બંધારણની અંદર સુધારો કરવા અંગેની જાહેરાત કરી રહ્યું છે. ધર્મનિરપેક્ષતા તો કાઢશે જ, સાથે સાથે રાષ્ટ્રવાદ અને સમાજવાદ શબ્દો છે એ પણ એ બાંગ્લાદેશને પોતાના બંધારણમાંથી દૂર કરવા છે. ઓકે, તો આ બધા શબ્દો છે એને દૂર કરવાની યોજના બનાવી રહ્યું છે. બાંગ્લાદેશના અત્યારે રાષ્ટ્રપતિ કયો કે પ્રમુખ કયો, બરાબર? શું કામ? કેમ કે રાષ્ટ્રપતિ જે હતા શેખ હસીના હતા, બરાબર? તો તખ્તા પલટ કરીને આમણે જે છે, બરાબર, એ પ્રમુખ તરીકે, બાંગ્લાદેશના પ્રમુખ તરીકે એમણે પદભાર લઈ લીધો છે. એટલે રાષ્ટ્રપતિ કયો તો પણ ચાલે, પ્રમુખ કયો તો પણ ચાલે, કેમ કે અત્યારે બાંગ્લાદેશના વડા તરીકે એ જ કાર્ય કરે છે. નામ છે એમનું મોહમ્મદ યુનુસ. હવે મોહમ્મદ યુનુસ છે, બરાબર, એમને નોબલ શાંતિ પુરસ્કાર પણ મળેલો છે, બરાબર? પરંતુ કામ જોઈને એવું નથી લાગતું કે હવે શાંતિ રહેશે, બરાબર? કેમ કે આગળ જતા ભારત બાંગ્લાદેશના રિલેશન પણ હવે ધીમે ધીમે જતા ખરાબ થઈ રહ્યા છે એવી આપણને સૂચનાઓ નો ભાસ થાય છે. ક્લિયર? સો નોબલ શાંતિ પુરસ્કાર એમને કયા વર્ષે મળેલો છે એવો ક્વેશ્ચન આવી શકે એમના વિલે વિશે, તો બે હજાર ને છમાં એમને મળેલો હતો. ઓકે, નોબલ શાંતિ પુરસ્કાર. ક્લિયર? બાકી વાત કરું તો ભારતના બંધારણમાં પણ આવા શબ્દો છે, જેમ કે સાર્વભૌમ છે, સમાજવાદી છે, બિન સાંપ્રદાયિક છે, લોકતાંત્રિક છે, પ્રજાસત્તાક છે, રાષ્ટ્રીય એકતા અને અખંડિતતા છે. આ બધા શબ્દો છે, બરાબર, એ ભારતના બંધારણની અંદર આમુખમાં સામેલ છે, બરાબર? અને ત્રણ શબ્દો એવા છે, બરાબર, કે જે ઓગણીસો છોતેરથી આવ્યા છે. કયા? એક તો સમાજવાદી, બિન સાંપ્રદાયિક અને અખંડિતતા. આ ત્રણ શબ્દો પાછળથી ઉમેર્યા છે બેતાલીસમાં બંધારણ સુધારાથી ઓગણીસો ને છોતેરમાં. ક્લિયર? તો આ બધા પોઈન્ટ છે પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યના છે. આમાંથી કોઈ પણ ક્વેશ્ચન તમારી પરીક્ષામાં આવશે. મિઝોરમના નવા રાજ્યપાલ તરીકે કોણે શપથ ગ્રહણ કર્યા? શપથ કોણ ગ્રહણ કરાવે છે? રાજ્યપાલની વાત છે, બરાબર? રાજ્યપાલ છે, બરાબર, એને શપથ કોણ અપાવે? બરાબર, રાજ્યપાલને શપથ અપાવે છે રાજ્યની હાઈકોર્ટના, બરાબર, મુખ્ય ન્યાયાધીશ. બરાબર, કોણ અપાવે? મુખ્ય ન્યાયાધીશ. ઓકે, તો આ વાત ખાસ યાદ રાખજો, રાજ્યની હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ છે રાજ્યપાલને શપથ અપાવે. તો અહીંયા કોણે અપાવે એવું નથી, કોણે લીધા એવું વાત છે. તો રાજ્યપાલે જ લીધા હોય, બરાબર? એમનું નામ છે વી કે સિંઘ અથવા તો વિજય કુમાર સિંહ. સિંઘ લખો કે સિંહ લખો, બરાબર? તો મોટે ભાગે સિંઘ જ આપશે, બરાબર? તો એ વસ્તુ યાદ રાખજો. હાલમાં જ મિઝોરમના નવા રાજ્યપાલ તરીકે વિજય કુમાર સિંઘે શપથ ગ્રહણ કર્યા છે. ઓકે, અને બાકી બીજી વસ્તુ, અહીંયા તો શપથ કોણ અપાવે એની વાત કરી હતી કે રાજ્યની હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ અપાવે, પણ એમની નિયુક્તિ કોણ કરે એવો પ્રશ્ન પૂછે તો તમને, તો નિયુક્તિ કરે ભારતના રાષ્ટ્રપતિ. કયા અનુચ્છેદ પ્રમાણે નિયુક્તિ કરે? તો કે અનુચ્છેદ નંબર એકસો ને પંચાવન પ્રમાણે એ ભારતના રાજ્યપાલોની નિયુક્તિ કરે છે ભારતના રાષ્ટ્રપતિ. કોણ છે અત્યારે? દ્રૌપદી મુર્મુ છે. એવી જ રીતે સુપ્રીમ કોર્ટના હાઈકોર્ટ, બરાબર, સોરી, સુપ્રીમ કોર્ટના જે ન્યાયાધીશો છે એમની નિયુક્તિ પણ રાષ્ટ્રપતિ કરે છે. ઓકે, અને બાકી વાત કરું તો વી કે સિંહ એ પચીસમાં રાજ્યપાલ બનશે મિઝોરમ રાજ્યના. હાલમાં જ ઇસરોનું ત્રીજું લોન્ચ પેડ કયા સ્થળેથી શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી છે? ઇસરોનું પહેલું જે હતું લોન્ચ પેડ એ શ્રીહરિકોટામાં હતું, બરાબર. બીજું બન્યું કુલાશેખરાપટ્ટિનમમાં અને હવે ત્રીજું પાછું શ્રીહરિકોટા ખાતે જ બનાવી રહ્યા છીએ. તો ઓપ્શન એ આપણો જવાબ થશે. તો ઇસરોના અત્યારે હવે હાલની તારીખમાં બે લોન્ચ પેડ છે, બરાબર. એક આંધ્રપ્રદેશના શ્રીહરિકોટા ખાતે આવેલું સતીશ ધવન સ્પેસ સેન્ટરમાં, બરાબર, અને બીજું છે, બરાબર, એ કુલાશેખરાપટ્ટિનમ તમિલનાડુમાં આવેલું છે. અને હવે ફરી પાછું આંધ્રપ્રદેશના શ્રીહરિકોટા ખાતે આપણે ત્રીજું બનાવી રહ્યા છે. આવનારા ચાર વર્ષમાં બનીને તૈયાર થઈ જશે. ઓકે, ઇસરોના અધ્યક્ષ વી નારાયણ છે, એમને યાદ રાખીશું. બાકી ઇસરોના, હા, સતીશ ધવન સ્પેસ સેન્ટર આપણે ઘણા સમયથી વાત કરીએ છીએ. સતીશ ધવન કોણ હતા એવો પ્રશ્ન થતો હોય ઘણાને મગજમાં, તો યાદ રાખજો, ઇસરોના સૌથી લાંબો કાર્યકાળ ધરાવતા અધ્યક્ષ છે સતીશ ધવન, બરાબર. સો એમના નામ ઉપરથી સ્પેસ સેન્ટરને પણ નામ આપેલું છે. હાલમાં જ વિદેશ મંત્રી એસ જયશંકરે અમેરિકામાં પાંચ અમેરિકાનો જે પાંચમો દૂતાવાસ છે એનું ઉદ્ઘાટન કયા સ્થળેથી કર્યું છે? અમેરિકાનો દૂતાવાસ હોય તો એ ભારતમાં ખુલે, બરાબર, એ વસ્તુ યાદ રાખવાની, બરાબર. આપણો દૂતાવાસ અમેરિકામાં ખુલે, અમેરિકાનો દૂતાવાસ ભારતમાં ખુલે. હવે અમેરિકાનો દૂતાવાસ ક્યાં ખુલ્યો? ભારતમાં ખુલ્યો. એ ક્યાં ખુલ્યો? તો કે બેંગ્લોરમાં. તો ઓપ્શન ડી આપણો જવાબ થશે. એસ જયશંકરે કર્ણાટકના બેંગ્લોર ખાતેથી છે, બરાબર, અમેરિકાના પાંચમા દૂતાવાસનું ઉદ્ઘાટન કર્યું. બાકીના ચાર ક્યાં ક્યાં છે? એક તો નવી દિલ્હીમાં હોય જ, બરાબર, બીજો ચેન્નાઈ, હૈદરાબાદ અને કોલકાતામાં, અને હવે બેંગ્લોરને પણ એડ કરી દેવાનું. ઓકે, યાદ રાખજો. બાકી અમેરિકાની સરકારે હમણાં જ બેન્જામિન ફ્રેન્કલિન દિવસ ઉજવ્યો હતો, એ સત્તર જાન્યુઆરી ઉજવ્યો હતો. એક National Human Trafficking Awareness Day પણ અમેરિકા ઉજવે છે, એ અગિયાર જાન્યુઆરી ઉજવેલો. હમણાં જ ગઈકાલના વિડીયોમાં વાત કરી હતી, ક્યુએસ વર્લ્ડ ફ્યુચર સ્કિલ્સ ઇન્ડેક્સમાં અમેરિકા પ્રથમ સ્થાન ઉપર હતું, ભારત પચીસમાં ક્રમે હતું. થ્રેટ લેન્ડસ્કેપ રિપોર્ટ અનુસાર સૌથી વધારે સાયબર એટેકમાં અમેરિકા છે એ પ્રથમ સ્થાન ઉપર હતું. ચલો, કોઈ મને કહેશે આ જ રેન્કિંગમાં ભારતનું સ્થાન કેટલામું હતું? ભારતમાં સૌથી વધારે સાયબર એટેકની બાબતમાં ભારત કેટલામાં ક્રમે હતું? ચલો, કોઈને આવડે તો કહેજો, બરાબર. આ રેન્કિંગ ડિટેલમાં ચર્ચા કરીએ.
કોલકાતા આંતરરાષ્ટ્રીય ફિલ્મ ફેસ્ટિવલમાં ફોકસ કન્ટ્રી કોણ હતું? ફોકસ કન્ટ્રી હતું ફ્રાન્સ. આન્સર આવશે ફ્રાન્સ. કોલકાતા ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલની અંદર છે ફ્રાન્સ છે એ ફોકસ કન્ટ્રી હતું. આયોજન પશ્ચિમ બંગાળમાં થયું. કેટલામી આવૃત્તિ હતી? તો કે સાહેબ ત્રીસમી આવૃત્તિ હતી Kolkata International Film Festival. Royal Bengal Tiger Award એ કોલકાતા ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલમાં કોને મળે? બેસ્ટ ફિલ્મને મળે. ઇન્ટરનેશનલ લેવલની ફિલ્મ હોય, બરાબર, એને રોયલ બેંગાલ ટાઈગર એવોર્ડ છે, બરાબર, બેસ્ટ ફિલ્મ માટે આપવામાં આવે છે. તો એ મળ્યો છે સ્ટારડોટોને. ઓકે, તો એ સ્ટારડોટોના ડાયરેક્ટર છે મિલ્કો લાઝારો અને એ કયા દેશની ફિલ્મ છે? તો કે બલ્ગેરિયાની ફિલ્મ છે. બાકી ફોકસ કન્ટ્રી આમાં ફ્રાન્સ હતો. એ અગાઉ આપણે લઈ લીધેલો ક્વેશ્ચન પણ છે. હાલમાં જ કયા મહાપુરુષની જન્મજયંતિને પરાક્રમ દિવસ તરીકે ઉજવીએ છીએ? સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ છે આજે, અને આજે આપણે પરાક્રમ દિવસ તરીકે આપણે આને ઉજવીએ છીએ. ઓકે, તો એ યાદ રાખીશું, પરાક્રમ દિવસ તરીકે સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિને આપણે ઉજવીએ છીએ. સ્વામી વિવેકાનંદની જન્મજયંતિને આપણે યુવા દિવસ તરીકે ઉજવીએ છીએ. ઓકે, બાકી બીજા કોઈ તો છે નહીં. બાકી બે ત્રણ કહી દો કહેતા હોય તો, બરાબર. જે ચૌધરી ચરણસિંહ છે, ઓકે, એમની જન્મજયંતિ હમણાં જ ગઈ, બરાબર, ચૌધરી ચરણસિંહ. ઓકે, એમની જન્મજયંતિ છે આપણે કિસાન દિવસ તરીકે ઉજવીએ છીએ. ઓકે, પછી અટલ બિહારી વાજપેયી, ઓકે, એમની જન્મજયંતિને આપણે સુશાસન દિવસ તરીકે ઉજવીએ છીએ. ઓકે, એ પણ યાદ રાખજો. આવી ઘણી બધી છે. બાકી સ્વામી વિવેકાનંદની તો આવી ગઈ, ગાંધીજીને અહિંસા દિવસ તરીકે, જવાહરલાલ નહેરુને બાલ દિવસ તરીકે, આવા ઘણા બધા નામ છે. ઓકે, બાકી સુભાષચંદ્ર બોઝ છે, ઓકે, એમની જન્મ એમનો જન્મ છે ત્રેવીસમી જાન્યુઆરી અઢારસો સત્તાણુંમાં થયેલો અને બે હજાર પચીસમાં આપણે એમની એકસો અઠ્યાવીસમી જન્મ જયંતિ ઉજવી રહ્યા છીએ. ઓકે, બાકી વાત કરું તો બે હજાર એકવીસમાં એકસો ને પચીસમી જન્મજયંતિ તેમની, એ દિવસના અવસરથી બે હજાર એકવીસમાં સૌથી પહેલી વખત આપણે પરાક્રમ દિવસ ઉજવેલો છે, બરાબર. અને ત્યારથી અત્યારે હાલ સુધી આપણે એમની જન્મજયંતિને પરાક્રમ દિવસ તરીકે ઉજવીએ છીએ. એમનો જન્મ ઓડિશાના કટક જિલ્લામાં થયેલો, બ્રિટિશ ઇન્ડિયાના સમયમાં. ઓકે, બાકી એકસો ને બાવીસમી જન્મજયંતિના અવસર ઉપર દિલ્હીમાં એક સુભાષચંદ્ર બોઝ મ્યુઝિયમ પણ ખોલવામાં આવેલું હતું.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના એકાવનમાં અધિવેશનના તે અધ્યક્ષ હતા. એ ક્યાં થઈ હતી? તો કે સુરતમાં થઈ હતી, હરિપુરા ખાતે. અને બાકી વાત કરું તો ક્યારે થઈ હતી? કે ઓગણીસો ને આડત્રીસમાં. ઓગણચાલીસમાં ફોરવર્ડ બ્લોક નામની એમણે પાર્ટી સ્થાપી અને અઢારમી ઓગસ્ટ ઓગણીસો ને પિસ્તાલીસના રોજ જાપાન જતી વખતે તાઇવાન પાસે એમનું એક દુર્ઘટનામાં એમનું રહસ્યમય રીતે અવસાન થઈ ગયું. એવું કહેવાય છે કે એમની બોડી પણ એ સમયે નહોતી મળી, બરાબર? રહસ્યમય રીતે એમનું ત્યાં અવસાન થયેલું. બાકી અંદમાન નિકોબારના ત્રણ ટાપુ છે, એમને નેતાજીના સન્માનમાં નામ આપેલા છે. એક છે રોસ ટાપુ, બરાબર, એને નેતાજી સુભાષચંદ્ર ટાપુ કીધું છે. હેવલોક ટાપુ છે એને સ્વરાજ ટાપુ નામ આપેલું છે. નીલ ટાપુ છે એને શહીદ ટાપુ નામ આપેલું છે. ઓકે, બાકી નેતાજીના સૂત્રો યાદ રાખજો, પ્રશ્ન પરીક્ષામાં આવે ભાઈ આ ફલાણું સૂત્ર કોણે આપ્યું? તુમ મુજે ખૂન દો મેં તુમ્હેં આઝાદી દૂંગા, જય હિન્દ અને ચલો દિલ્હી. તમામે તમામ સૂત્ર છે એ નેતાજીએ આપેલા છે. સુભાષચંદ્ર બોઝને નેતાજીનું બિરુદ કોણે આપ્યું એવો પ્રશ્ન પૂછે તો ગાંધીજીએ આપ્યું છે. અને ગાંધીજીને સૌથી પહેલા રાષ્ટ્રપિતા તરીકે સંબોધન આપનાર વ્યક્તિ હોય સૌથી પહેલા તો એ હતા સુભાષચંદ્ર બોઝ. ઓકે, એ પણ આપણે યાદ રાખીશું. અંડર નાઇન્ટીન મહિલા ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર પચીસની શરૂઆત કયા દેશમાં થઈ? ઓલરેડી શરૂ થઈ ગયો, મલેશિયામાં આનું આયોજન થયું છે. ઓપ્શન ડી આપણો જવાબ થશે. મલેશિયાની રાજધાની કોલાલમપુર છે, એ યાદ રાખીશું. અઢાર જાન્યુઆરીથી શરૂ થઈ ગયો, બે ફેબ્રુઆરી સુધી ચાલશે. ઓકે, મલેશિયામાં શરૂઆત થઈ, ટોટલ સોળ ટીમ ભાગ લેશે. આ બીજી આવૃત્તિ છે, સૌથી પહેલી આવૃત્તિ બે હજાર ત્રેવીસમાં થઈ હતી, બરાબર? અને એમાં સાઉથ આફ્રિકાની અંદર આયોજન થયું હતું, વિજેતા આપણો દેશ ભારત બન્યું હતું, ફાઇનલમાં ઇંગ્લેન્ડને હરાવીને. ઓકે, આ બધા પોઈન્ટ યાદ રાખશું. બાકી વુમન્સ પ્રીમિયર લીગની શરૂઆત છે એ આ પૂરું થાય પછી થશે, દસેક દિવસ રહીને. તો ચૌદ ફેબ્રુઆરીથી વુમન્સ પ્રીમિયર લીગ થશે, એની ત્રીજી આવૃત્તિ હશે. સૌથી પહેલી આવૃત્તિમાં મુંબઈ વિજેતા બન્યું હતું, બીજી આવૃત્તિમાં રોયલ ચેલેન્જર બેંગ્લોર છે એ વિજેતા બન્યું હતું. ઓકે, તો આ બધા પોઈન્ટ છે એ તમારી પરીક્ષામાં ઉપયોગી બનશે અને એકે એક લીટી એવી છે કે તમને પરીક્ષાની અંદર ઉપયોગી થશે. ઓકે, વાત કરીએ એક વાક્યના પ્રશ્નોની તો એ પણ અગત્યના જ છે. ભારતના એટોમિક એનર્જી કમિશનના પુનર્ગઠનની અધ્યક્ષતા સોરી ભારતના એટોમિક એનર્જી કમિશનનું પુનર્ગઠન કોની અધ્યક્ષતા હેઠળ થયું? તો અજીત કુમાર મોહંતીની અધ્યક્ષતા હેઠળ આનું પુનર્ગઠન થયું એટોમિક એનર્જી કમિશન. હાલમાં જ કયા બે દેશો વચ્ચે યુદ્ધ વિરામની જાહેરાત કરી શાંતિ સમજૂતી માટે કરાર કરવામાં આવ્યો છે? ઇઝરાયલ અને પેલેસ્ટાઇન વચ્ચે સમજૂતી કરાર થયા છે શાંતિ માટે, અને હમાસ ગ્રુપ સાથે આ સમજૂતી કરાર કરવામાં આવે છે. પેલેસ્ટાઇનનું કયું ગ્રુપ છે? હમાસ. એની સાથે સમજૂતી કરાર આપણે સોરી ઇઝરાયલે કર્યા છે. Six G optical chipset, chopset નહીં ચિપસેટ, એના માટે સી ડોટે કઈ સંસ્થા સાથે ભાગીદારી કરી છે? આઈઆઈટી મુંબઈ સાથે ભાગીદારી કરી છે.
ભારત રણભૂમિ દર્શન એપનું લોન્ચિંગ કોણે કર્યું? રક્ષામંત્રી રાજનાથસિંહ કર્યું છે. ભારતના સમૃદ્ધ સૈન્ય ઇતિહાસ છે એને આગળ વધારવા માટે અથવા તો લોકો સુધી ભારતનો સૈન્ય ઇતિહાસ પહોંચે એ માટે આ એપ્લિકેશન બનાવવામાં આવી છે. ઓડિશાની સરકારે ફિનટેક હબની સ્થાપના માટે કયા દેશ સાથે કરાર કર્યા? તો કે સિંગાપોર સાથે આ કરાર કર્યા છે. પીએમ મ્યુઝિયમ અને લાઇબ્રેરી સોસાયટીના અધ્યક્ષ કોણ બન્યું? તો કે નૃપેન્દ્ર મિશ્રા આના અધ્યક્ષ બન્યા છે. ઓકે, હાલમાં જ ભારત અને કયા દેશે રાજનૈતિક સંબંધોના સાઠ વર્ષ પૂરા કર્યા છે? આવા પ્રશ્ન પરીક્ષાની અંદર આવે છે, કયા દેશ સાથે કેટલા વર્ષ પૂરા કર્યા છે અથવા તો એ દેશનું નામ પૂછે તો સિંગાપોર જવાબ આવશે, આન્સર આવશે સિંગાપોર. સિંગાપોર સાથે સાઠ વર્ષ પૂરા કરી લીધા. બંને દેશોની અંદર એકબીજાના રાજદૂત દૂતાવાસ સ્થપાય એટલે બંને દેશો વચ્ચે રાજનૈતિક સંબંધોની શરૂઆત થાય. ભારત સિંગાપોરમાં દૂતાવાસ ખોલે અને સિંગાપોર ભારતમાં દૂતાવાસ ખોલે ત્યારે બંને દેશો વચ્ચે રાજનૈતિક સંબંધોની શરૂઆત થઈ, તો સાઠ વર્ષ થયા. આઈએમએફ દ્વારા ભારતનો જીડીપી નાણાકીય વર્ષ પચીસમાં કેટલો રહેવાનું અનુમાન છે? તો છ પોઈન્ટ પાંચ ટકા રહેશે આઈએમએફના અનુમાન પ્રમાણે. આ બધી વાત અગાઉના વિડીયોમાં જીડીપીના અનુમાનની પણ થઈ ગઈ છે. ઇન્સ્ટાગ્રામની અંદર પણ મેં એ સ્ક્રીનશોટ મૂકેલો છે. ઓકે, હાલમાં જ કયા દેશની સર્વોચ્ચ અદાલત પર હુમલો કરવામાં આવ્યો હતો અને એમાં બે ન્યાયાધીશોનું મૃત્યુ પણ થઈ ગયું? ઈરાનની સર્વોચ્ચ અદાલત છે ત્યાં હુમલો થયેલો. હાલમાં જ ભારત અને કયા દેશ વચ્ચે સાયબર સુરક્ષા સહયોગ ઉપર હસ્તાક્ષર થયા છે? ભારત અમેરિકા વચ્ચે સાયબર સુરક્ષા માટે હસ્તાક્ષર કરવામાં આવેલા છે. ઓકે, સૌથી વધારે સાયબર એટેકમાં પણ અમેરિકા પ્રથમ સ્થાન ઉપર છે. ઓકે, અને જે લોકોએ આન્સર નથી આપ્યો કહી દો હવે, સાયબર એટેકમાં ભારતનો ક્રમ બીજો હતો. વિશ્વની સૌથી ભયાનક કરોળિયાની પ્રજાતિ બીક લાગે એવી એ કયા દેશમાંથી મળી? આ ઓસ્ટ્રેલિયામાંથી મળી, બિગ બોય નામની પ્રજાતિ છે. આ સાથે ત્રેવીસ તારીખના વિડીયોને વિરામ આપીએ. મળીએ આવતીકાલે ચોવીસમી જાન્યુઆરીના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. Thank you for watching.